નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. મિત્રો, અત્યારે આ આધુનિક સોશિયલ મીડિયા પર આધારિત જમાનો છે. કોઈ પણ વસ્તુ તમારે જોતી હોય કે મનપસંદ વસ્તુની શોધખોળ કરવી હોય તો તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી શકો છો. અને અમુક એવી વસ્તુઓ છે, અમુક એવા વ્યક્તિઓ છે જે રાતોરાત સ્ટાર બની જાય છે અને આ સોશિયલ મીડિયા ઘણા લોકોનું જીવન પણ સુધાર્યું છે અને ઘણા લોકોનું જીવન બગાડ્યું પણ છે. આ સોશિયલ મીડિયામાં અમુક વસ્તુ, અમુક નામ ટ્રેન્ડિંગમાં ચાલતું હોય છે, અમુક ટોપિકો હોય છે તે ટ્રેન્ડિંગમાં ચાલતા હોય છે અને લોકો viral થઈ જતા હોય છે. પણ આ વીડિયો બનાવવાનો મારો હેતુ એટલો જ છે કે આપણે આ સોશિયલ મીડિયામાં જે વીડિયો અને વ્યૂઝ ઉપર એટલા બધા ગાંડા બની ગયા છે કે કોઈની માનવતા આપણને નજરે નથી ચડતી. આવો જ એક ટ્રેન્ડિંગ વીડિયો અત્યારે એક નાના છોકરાનો ચાલી રહ્યો છે. આ છોકરાનું નામ છે Dhoom. આ Dhoom ટોપિક અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે, તે વિશે આપણે થોડું આગળ જાણીએ. સોશિયલ મીડિયાના Dhoom ટ્રેન્ડ પાછળનું કડવું સત્ય, લાઇકની ભૂખમાં વિસરાતી માનવતા. સોશિયલ મીડિયા એક એવી જગ્યા છે જ્યાં રાતોરાત કોઈ પણ સ્ટાર બની જાય છે. હાલમાં તમે જોશો તો સોશિયલ મીડિયામાં Dhoom તરીકે ઓળખાતા છોકરાનો વીડિયો ખૂબ જ viral થઈ રહ્યો છે. લોકો તેનો હાવભાવ અને વાતો પર રીલ્સ અને વીડિયો બનાવી રહ્યા છે અને મજા લઈ રહ્યા છે. પરંતુ આ હસતા ચહેરા અને viral વિડીયોની પાછળ એક અત્યંત દુઃખદ અને હૃદયદ્રાવક સત્ય છુપાયેલું છે. જે વ્યક્તિને લોકો મજાક તરીકે શેર કરી રહ્યા છે તેનું વાસ્તવિક જીવન અત્યંત સંઘર્ષમય છે. માહિતી મુજબ આ છોકરાના પિતા આ દુનિયામાં નથી અને તેની માતા પણ છોકરાને છોડીને અન્ય જોડે જતી રહી છે. ચોંકાવનારી વાત તો એ છે કે લોકો તેની મદદ કરવાને બદલે તેનો મજાક બનાવી રહ્યા છે. કેટલાક લોકો તો માત્ર તેમનો વીડિયો બનાવવા અને સોશિયલ મીડિયામાં વ્યૂઝ મેળવવા માટે તેને પરેશાન કરી રહ્યા છે. તેને ઉશ્કેરીને વીડિયો બનાવવું અને તેની મજબૂરીનો ફાયદો ઉઠાવવો એ આપણી સામાજિક અને અસંવેદનશીલતા દર્શાવે છે. ટ્રેન્ડ ખતમ, સંવેદના ખતમ, આ સોશિયલ મીડિયાનો નિયમ છે.
જે લોકો આજે તેના વીડિયો બનાવવા અને સેલ્ફી લેવા માટે પડાપડી કરી રહ્યા છે, એ જ લોકો જ્યારે નવો ટ્રેન્ડ આવશે તો આ છોકરાને યાદ પણ ના કરે. આ ઘટના આપણને વિચારવા માટે મજબૂર કરે છે કે શું આપણે લાઈક અને ફોલોવર પાછળ એટલા બધા આંધળા બની ગયા છે કે આપણને કોઈની પીડા દેખાતી નથી. આપણે કોઈની મજાક કર્યા કરતાં કોઈની મદદ કરવી જોઈએ. ઘણા બધા એવા સોશિયલ મીડિયાના મિત્રો છે જે આ ધૂમ નામના છોકરા જોડે વીડિયો બનાવવા માટે જાય છે અને પોતાના વ્યૂઝ માટે સેલ્ફી અને ફોટા વીડિયો બનાવે છે. ત્યારે મિત્રો, આ જે સોશિયલ મીડિયાના મિત્રોને મારે એટલું જ જણાવવાનું છે કે તેની આર્થિક સ્થિતિ જે થોડી નબળી છે તેને થોડી મદદ કરો. ભલે તમે વીડિયો બનાવો તો પણ મારી નમ્ર વિનંતી છે કે તેને થોડી મદદ કરો, આર્થિક સહાય કરો તો તેને થોડું તો તેને જીવનમાં કોઈ મુશ્કેલી ના પડે. મિત્રો, આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને આ વિડીયોને લાઈક કરી દેજો. ધન્યવાદ.